જશે. હવે સમય એવો આવવાનો છે, શક્તિશાળી બનો. દીકરીઓ, તમને ભગવાને ખાસ દીકરીઓને એવી નજર આપી છે કે તમારી મરજી વગર તમારી આંખથી નીચે કોઈ જોઈ ના શકવું જોઈએ, એટલી તાકાત દીકરીઓ તમારામાં હોવી જોઈએ. અહીંથી નીચે એની આંખ ફાડી નાખવાની કે તાળી બે હાથે પણ એક હાથે તો લાફો જ હોય. કોઈ પણ ઘટનાઓ બને છે ત્યારે બંને જવાબદાર હોય છે, પણ એ બને જ નહીં. અને તમારા મા બાપથી સારા મિત્રો આ દુનિયામાં બીજા કોઈ પેદા થયા નથી. હું હમણાં અહીંયા આવતો હતો ને, બે છોકરીઓ અહીંયા બહાર ઊભી હતી. તે એક છોકરી બીજી છોકરીને શું કહે ખબર? અલી એક વાત કહું? કે કહેને, કોઈને કહેતી નહીં. અલા તારા પેટમાં નહીં રહેતી, એના પેટમાં ક્યાંથી રહેશે? પણ તમારા મા બાપ એ લોકો છે કે તમે ક્યાંક ફસાયા હો, ક્યાંક અટવાયા હોય, ભલે મા બાપ તમને મારશે, ઝૂડશે, ઘરમાંથી કાઢી મૂકશે, પણ આ દુનિયામાં એકમાત્ર મા બાપ હોય છે જે ચાહે છે ને બીજો શિક્ષક કે મારો દીકરો દીકરી મારાથી આગળ જાય, માટે એમનાથી કશું છુપાવશો નહીં. તમારા મા બાપ તમારા સૌથી સારા મિત્રો છે. ખૂબ કસરત કરો, તમારી જાતને મજબૂત બનાવો. ચોથી વાત, તમારી ઉંમર છે, કુછ કુછ હોતા હૈ, હે ને, થાય, ના થાય તો લોચાવાળો કેસ કહેવાય, થવું જોઈએ. પણ એ કેમ થાય છે એ આપણને ખબર નથી. હું તમને મહત્વની વાત દીકરા દીકરીઓ આજે જે કહેવાય, જેના કારણે તમને નવાઈ લાગશે, છેલ્લા 3 વર્ષમાં મેં 2500 લોકોને સુસાઇડ કરતા બચાવ્યા છે, આત્મહત્યા કરતા બચાવ્યા. અને એ વાત હું તમને કહેવાય, પરીક્ષાની તૈયારીઓ તે તો બધા શીખવાડશે તમને, ઘણું કહેશે, પણ હું તમને જે મહત્વની વાત છે જેના કારણે તમારું જીવન સ્પોઇલ થાય છે, 90-90% વાળા છોકરા છોકરીઓને મેં બરબાદ થતા જોયા છે. અને એનું એકમાત્ર કારણ આ પ્રેમ શબ્દ છે. 10મા ધોરણમાં, 12મા ધોરણમાં છોકરા છોકરીઓને મિત્રતા થાય છે, મિત્રતામાંથી પ્રેમ થાય છે, પ્રેમમાંથી બરફગોળો ખાવા જાય, પછી ત્યાંથી હોટલમાં નાસ્તો કરવા જાય, અને એમ કરતાં કરતાં એ છોકરા છોકરીઓ એવા લેવલે પહોંચી જાય છે કે ત્યાં કેરિયર બેરિયર તો તેલ લેવા જાય અને દિલ હે કે માનતા નહીં, કહો ના પ્યાર હૈ. અને મેં એવા છોકરા છોકરીઓ જોયા છે, હું આખી બુક લખી રહ્યો છું કે આ ઉંમરે તમે તમારી જાતને જો ન સાચવીને તો સિંગ ચણા. Once you lost your character, you lost your career, and once you lost your career, you lost everything. પણ તમને ખબર શું નથી એ કહેવાય, એટલે તમને લાઇટ બતાવવા આવ્યો છું, શિખામણ આપવા નથી આવ્યો. આ દુનિયામાં સૌથી વધુ શિખામણ આપવા છે, કોઈ લેતું જ નથી. હું તમને કહેવા આવ્યો છું જે ચોથી ને મહત્વની વાત, દીકરા દીકરીઓ, તમારો જીવનસાથી ઈશ્વરે નક્કી કરીને રાખ્યો છે, કૌંસમાં ફાંફા મારવા નહીં.
તમને મા બાપ નક્કી કરવાનો અધિકાર છે? તમને ભાઈ બહેન નક્કી કરવાનો અધિકાર છે? તો તમને જીવન સાથી પણ નક્કી કરવાનો અધિકાર ઈશ્વરે નથી આપ્યો. કેરિયર બનાવો, બોડી બનાવો, મા બાપની સેવા કરો, સારા સંસ્કારો સાથે જીવો. સંસ્કાર હશે તો બધું જખ મારીને આવશે, સંસ્કાર નહીં હોય તો હશે પણ બધું જતું રહેશે. આ મહત્વની વાત છે. હવે તમારો જીવન સાથી જો નક્કી છે તો આપણે સમય બગાડવાની જરૂર ખરી? ક્યાં છો? ઠોકાઈ જશે, ઘેર જતો છાનો મને. હમણાં મારા એક મિત્ર છે પટેલ, બહુ પૈસાદાર છે, તો એમની દીકરીને ફોન ના લાવી આપે. મેં તો સાહેબ ફોન લાવી આપો દીકરી. મને કે નાના છોકરા બગડી જાય. મેં તો લાવી આપો. તો એમણે, હું હમણાં સુરત ગયો એટલે મને કે સંજયભાઈ દીકરીને ફોન લાવી આપ્યો 1 લાખનો. મેં તો કેમ? મને કે એનું ધ્યાન રહે ને. મેં તો હવે આખું ગામ એનું ધ્યાન રાખશે. દરેક વસ્તુના જેટલા ફાયદા છે એટલા નુકસાન છે. મોબાઈલ ના હોત તો કદાચ તમે મને ઓળખતા પણ ના હોત. આજે 1.5 કરોડ લોકો યુટ્યુબ પર મને જોવે છે, બાકી ઘરે બેઠા મારી વાઈફ જોતી હોત, હે ને? હું આ મારી વાઈફને સાથે લઈને આવ્યો છું. મેં તો જો લોકો કેટલું સાંભળે છે, તું બી સાંભળ થોડું કાઉન્સમાં. તમારો જીવનસાથી ઈશ્વરે નક્કી કરીને રાખ્યો છે. તમારે જે પેપરો લખવા છે, ભયમુક્ત જીવન, પણ નડે છે બધું આ. મને એ ખબર હોય કે મારો જીવનસાથી નક્કી છે, હું કેરિયર બનાવીશ, બોડી બનાવીશ, મા બાપને મદદ કરીશ અને યોગ્ય સમય જે મળે પરણી જઈશ, વાર્તા પૂરી. તો કોઈ ટેન્શન રહે? ઓનલાઈન હતો ને ફોન કેમ ના કર્યો, જખ મારવા ના કર્યો, બોલ, ખબર જ નથી આપતી. દીકરા દીકરીઓ જે શિખામણો મેં મારી દીકરીને આપી છે, મારી મોટી દીકરીના લગ્ન થઈ ગયા, એના ત્યાં પણ દીકરી છે, હું નાના છું. મારી નાની દીકરી અત્યારે ગ્રેજ્યુએશન પૂરું કરીને ઈડીઆઈ એન્ટરપ્રેનરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટમાં ભણે છે. એને જે કહું છું એ દીકરા દીકરીઓ તમને કહું છું. 100 કરોડની વાત આજે મફતમાં તમને કહું છું. ટપ્પી પડી ગઈ તો ઠીક છે, નહીં તો ગધેડા તો ચારવાના જ છે દોસ્ત. મજાક મસ્તી, ખબર નથી ક્યારેક દિવસ પેપરમાં ફોટો શું ગયો ગયો એ. પણ આપણે નહોતા તો બી આ પૃથ્વી મસ્ત હતી, આપણે નહીં હોઈએ તોય આ પૃથ્વી મસ્ત હશે. પણ આવતા જીવતા આપણા ઘરમાં, આપણા પરિવારમાં, સમાજમાં આપણે કેવું જીવીએ છીએ એને મરી જઈએ ને ત્યારે તો લોકો વન્સ મોર વન્સ મોર કહેવા જોઈએ. આવું જીવન આપણે જીવીને જવાનું છે. આપણે મરીએ ત્યારે લોકો વન્સ મોર કહેવા જોઈએ. તમારો જીવનસાથી નક્કી છે, આ તમને ખબર છે, આ ગીતામાં લખ્યું છે, કુરાનમાં, બાઇબલમાં, તો આપણે આ બધામાં પડવાનું થતું. હા, દીકરા છોકરા છોકરીઓ બોલો, ફિલ્મો જોવા જાઓ, મજા કરો, પ્રવાસ જાઓ, કોઈ પાપ નથી, કરવું જોઈએ. પણ આપણને આપણી મર્યાદા ખબર હોય કે મને બધું કરવાની છૂટ છે, પણ આ ન થાય, આને કેરેક્ટર કહેવાય. અને એ જો તમે આ ઉંમરમાં કરી ગયા ને તો તમારો બેડો પાર છે, ઈશ્વર ઉપરથી ફૂલ વરસાવશે. પણ મેરેજ પહેલા જો તમે તમારી મર્યાદાઓ ક્રોસ કરી, આ એવું છે પહેલે ઇસ્તેમાલ કરો ફિર વિશ્વાસ કરો, એવું નથી.
પહેલા પ્રેમ કરવાનું ફાવે ઠીક છે, નહીં તો કિત્તા જય શ્રી કૃષ્ણ. દીકરા દીકરીઓ, તમને અત્યારે હસવું આવશે, પણ એક વોશિંગ પાવડરની આ જાહેરાતમાં એનું કોટ હતું, ટેગલાઇન હતી, બંધ થઈ ગઈ કંપની. સમજ પડે છે હું શું કહેવા માગું છું? આપણું ચારિત્ર, આપણી નજર, આપણે 10 છોકરાઓ વચ્ચે એક છોકરી બેઠી હોય કે 10 છોકરીઓ વચ્ચે એક છોકરો બેઠા હોય, પણ આપણા મનમાં વિકાર પેદા ના થાય. અને આ સંસ્કારો હતા અને એટલે 5000 વર્ષ પછી પણ આ દેશ બરાબર જીવે છે. એનું કારણ કે આ દેશમાં સંસ્કારોનું બહુ જ મહત્વ છે. અને એ આવા શિક્ષકો, આવી સ્કૂલોવાળા, આવી યુનિવર્સિટીઓવાળા આવા આવા સ્પીકર લાઈન તમારા સુધી પહોંચાડે છે. અને આપણે છે તો હે હે કશું નહીં થાય. તમારો જીવનસાથી ઈશ્વરે નક્કી કરીને રાખ્યો છે, કૌંસમાં ફાંફા મારવા નહીં. આ યાદ રાખજો. ભણો, કેરિયર બનાવો, ભલે ટકા ના આવે. જીવનમાં ટકાવારી એ જીવનના અંતિમ માપદંડો નથી. અને એટલે જ મેં નક્કી કર્યું છે, 450 એકર જમીનમાં, કેટલા એકરમાં? 450 એકર જમીનમાં 3000 કરોડ રૂપિયાની ગુજરાતની સૌથી મોટી સ્કિલ યુનિવર્સિટી હું બનાવવા જઈ રહ્યો છું. Biggest university of the Gujarat. અને એમાં 50% ઉપરવાળાને તો એડમિશન જ નહીં આપવાનું. 90% બેન નહીં મળે ફોર્મ બીજે જા. એનું કારણ એ નથી કે 90% વાળા ખરાબ છે, એમના માટે ઘણી સ્કૂલ કોલેજો છે, પણ મારા જેવા ડબ્બાઓ માટે કોઈ સારી સ્કૂલ કોલેજો છે? અને 3 ટ્રાયલ વાળાને તો સૌથી પહેલા એડમિશન આપવાનું, આવી જા ઘરે જઈ લઈએ, આવી જા. અને પછી જુઓ છોકરાઓ કેવા તૈયાર થાય છે. અહીં બેઠેલા શિક્ષકોને પણ કહું છું કે જે બાળકો ભણવામાં બહુ હોશિયાર ના હોય ને, એમનું બી ધ્યાન રાખજો, એ પણ મારા જેવી નોટો બની શકે છે મોટી થઈને. એટલે જે ભણવામાં હોશિયાર ના હોય એને પણ ધ્યાન રાખજો. એ તું મારા ક્લાસમાં તો પેલો સાહેબ, તું છેલ્લે બેસ, તું બહાર ઊભો રહેલા, પણ મેં તારું કંઈ બગાડ્યું છે? દીકરા દીકરીઓ, તમારી પરીક્ષા પાછી ઠેલાય છે. તમને સતત એમ થાય છે કે હવે શું થશે, હવે શું થશે. એ વખતે એ બધી ચિંતા છોડી અને આ હું જે વાત કરું છું એની પ્રેક્ટિસ કરજો. ભગવાન પર શ્રદ્ધા, મા બાપને પગે લાગવાનું, એમની સેવા કરવાનું, એમનું નાનામાં નાનું કામ કરવાનું, સારા શિક્ષકોને પગે લાગવાનું, કસરત થોડી ચાલુ કરો, ગમે એ વિષયની થોડા પુસ્તકો વાંચવાનું શરૂ કરો. અને એ પછી સૌથી મહત્વની વાત, 450 બાયોગ્રાફી મેં વાંચી. કેટલી? 450. સ્ટીવ જોબ્સ, વોરેન બફેટ, ધીરુભાઈ, જેટલા લોકો સફળ થયા પૈસામાં, વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધી, બધા, નેલ્સન મંડેલા, બધાને વાંચ્યા. આ બધામાં કોમન વાત હતી એ હું તમને કહું છું. અને સાહેબ, આજની તારીખ અને આ રેકોર્ડિંગ ચાલુ છે, તમે લખી નાખજો, 1000 દિવસ. કેટલા દિવસ? એટલે 3 વર્ષ થાય. 1000 વર્ષ હું જે કહું છું, 1000 દિવસ હું જે કહું છું કરો, તમે જે ચાહો એ ના થાય ને તો તમારું જૂતું ને મારું મોઢું આ સ્ટેજ પરથી બોલું છું, જાહેરમાં કહું છું. અને એટલે આજે 30 લાખ લોકો મને સોશિયલ મીડિયા પર ફોલો કરે છે. એ હું સારો નથી, તમે સારા છો એટલે તમને મારી વાત ગમે છે. હું સારો નથી, you are good people. હું ખાલી તમને રિકોલ કરું છું. શું વાત છે? એક જ ટેગલાઈન અહીંયા, આ તો મેં તો મા બાપ લખાયું, અહીંયા લખાઈ દેવું છે, જે કરો તે બેસ્ટ કરો. શું કરવાનું? જે કરો તે. હવે બેસ્ટ એટલે શું? પરીક્ષાનું પેપર નહીં, ખાવાનું નહીં, ડ્રેસ નહીં, બધું જ. સવારે ઉઠો, પથારીમાંથી જેવા ઉઠ્યા એટલે બ્લેન્કેટ બિલકુલ સંકેલીને જ ઊભા થવાનું, તાંબાનો લોટો ભરીને પાણી પી જવાનું, કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કર મધ્ય તુ ગો, હે ઈશ્વર તારો આભાર, ઉઠાડી દીધા. કેટલાય રાત્રે ઊંઘી જાય, સવારે ઉઠતા જ નથી, એ ગયો હે ને, કેટલાય જાય છે. આપણે કુદાળ ભગવાને thank you કીધું ઉઠીને? હા, ઉઠાડી દીધા. જે કરો તે. બ્રશ કરવા ગયા, બ્રશ જ કરવાનું, બિલકુલ અંદર બહાર ઉપર નીચે બધી રીતે મસ્ત. નાવા બેઠા, મસ્ત નાવાનું, જાણે ભગવાનને જલા.